રાજકોટના Dhorajiમાં વોર્ડ નંબર 6માં રહેતા લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓથી સ્થાનિકો દૂષિત પાણીને લઈને આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. Dhorajiમાં જે પાણીનું વિતરણ કરવામાં આવે છે તેમાં ભૂગર્ભ ગટરનું દૂષિત અને દુર્ગંધ મારતું પાણી ભળી જતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક તરફ Dhorajiમાં નગરપાલિકા દ્વારા 4થી 5 દિવસે પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે, તેમાં પણ દૂષિત પાણી મળતા સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કર્યો છે.
છીપા વિસ્તારમાં રહું છું. અહીંયા 6 મહિનાથી એવું ગટર જેવું જ પાણી આવે છે. પીવાના તો શું, આ વાપરવાના કામને બી લાયક નથી. અમે નગરપાલિકામાં 2થી 3 વાર ધક્કા ખાધા, અરજી દીધી, નોટિસ દીધી, બધુંય કર્યું, દેખાડ્યું સાહેબને પાણી, નમ્રતાથી વાત કરી, પણ અહીંયા કોઈ બી કાંઈ અમારું કાંઈ એમાં સુધારો થયો નથી.
બે અરજી નાખી.
મહિનાથી અમે પાણીની રજૂઆત ત્રણ ત્રણ વાર કરી જઈને તોય કોઈ એનો ઉકેલ નથી આવતો. આ ગંદકીવાળું પાણી પીને અમારા છોકરાને પેટની બીમારીને ચામડીના રોગ થવા માંડ્યા છે, એનો કાંઈક આપ ઉકેલ કરો.
પાણી એકદમ ગંદુ આવે છે કે કપડાં ધોવા લાયક નથી, એકદમ ફીણા આવે છે ને ગંધાય છે પાણી, ગંદુ પાણી એકદમ ગંદુ આવે છે. એમાં વાપરવું કેમ અમારે ને કેમ ઉપયોગ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા, કપડાં ધોવા લાયક નથી. ગટરનું પાણી નકરું, ગટરનું બુગદાનનું પાણી ગટરનું કેમ હોય એવું, ભૂગર્ભ ગટરનું પાણી કેમ મિક્સ થાય?
છે. અધિકારીઓ દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આવા સંજોગોની અંદર ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી અનેક વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના જે જળ ભળી રહ્યા છે એવું દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. અનેક વિસ્તારના લોકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી.
બધા પ્રશ્નોનો ધ્યાનમાં લઈને મેં નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો, પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અનેક વખત ફોન કર્યો છતાં ફોન ઉપાડતા નથી. આ ઘોર બેદરકારી અધિકારી છે અને આની અમે સરકારમાં રજૂઆત કરશું કે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તત્કાલ સજામાં બદલી થાય અને એને કડકમાં કડક કાર્યવાહી કરીને આવા બેદરકાર અધિકારીઓને અહીંથી હટાવવામાં આવે, જેથી પ્રજાને કોઈ જે મુશ્કેલી પડી રહી છે એનો સામનો કરવો ન પડે અને ડોરું પાણી જલ્દીથી સ્વચ્છ પાણી ધોરાજીની જનતાને મળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.